જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જશો? જો અગિયાર વાગી ગયા છે અને હેતને જવાનું છે સ્કૂલે. હું આવી ગઈ હતી કોલેજેથી અને હવે હેતને સ્કૂલે જવાનું હોય એટલે જો આજ તો મમ્મીએ એના માટે ચિપ્સ બનાવી છે અને મેં એમાં બધું આ એનો મસાલો મિક્સ કરી દીધો અને હવે ટેસ્ટ કરે. બરોબર થઈ ને તીખી?
મસ્ત.
પછી હવે લંચ બોક્સમાં ભરી લેજો, ઠરી જાય હમણાં એટલે. અને હજી મમ્મી અહીંયા ચિપ્સ તળે છે, કેમ કે મારે થોડીક ખાવી હતી એટલે. મજામાં ને?
હોવ, ચિપ્સ કર્યા રાખે દસ ઘડીક ઓલો ઘડીક ઓલો. રસોઈ કરતી હવે.
હા, હવે ચિપ્સ થઈ જાય ત્યારે રસોઈ ચાલુ કરવાની થાય.
કપડા સુકવવા ચાલીએ છીએ.
હમ.
રસોઈ તો જમી ખાવાની.
જો એક વાગી ગયો છે અને અમે બધા જમવા બેસી ગયા. અને આજ તો બાને અગિયારસ હતી એટલે જો એની ફરાળ બનાવ્યું છે એના માટે, અને અમારે ભાત વઘાર્યા છે મમ્મીએ. તો હાલો બધા જમવા. જો આઠ વાગી ગયા છે અને આરતી થઈ ગઈ હતી અને પછી જો હવે ધૂન ગવાય છે. આજ તો બધી આખી બચ્ચા પાર્ટી આવી ગઈ છે.
તુલસી સેવા સંત કી કટે કોટી અપરાધ. સિયાવર જય રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ
મમ્મી અહીંયા રસોઈ બનાવી છે. શું બનાવ્યું છે?
ડુંગળી બટેકાનું શાક.
ડુંગળી બટેકા.
તાર પપ્પા કે ડુંગળી બટેકાનું બનાવ ને, તો અમે એ બનાવ્યું છે. રીંગણા બટેકાનું કેન્સલ કર્યું.
અને મરચાંનો સંભારો લોટવાળો, રોટલી. તારે રોટલો ખાવો હોય તો રોટલો, નકર બધાની રોટલી.
ના, રોટલી તો.
ભૂંગળા.
જો સંભારો બનાવે
બની ગયો.
ને જો નવ વાગી ગયા ને બધા જમવા બેસી ગયા. એટલે એ તે ને એ તો બેસી ગયા હતા જમવા, હું ને મમ્મી બે રોટલી બનાવતા હતા. એટલે જો હવે હું મમ્મી બેસી ગયા જમવા. એ તે જમી લીધું ને જો એ ટીવી જોવે હોમવર્ક કરતા કરતા. હોમવર્ક કરવા માંડ. અને જો હજી હું ને મમ્મી ને પપ્પા અમે ત્રણેય બે ગયા જમવા. ને બાને તો ફરાળ કરવાનું હોય પણ આજ તો નહીં કરવું હોય, એટલે જો એ વાઈટું કરતા કરતા સત્સંગ બોલે છે. જો દસ વાગી ગયા હતા અને જમીને કામ કરીને નવરા થઈ ગયા હતા. હું ને મમ્મી બે હાલવા નીકળી ગયા છીએ, કેમ કે હમણાં તો ઘણા દિવસથી મમ્મીને મજા નહોતી એટલે ગયા નહોતા. હવે તો આજે એમ થયું કે જાય જરાક નહીં હાલવા, થોડેક સુધી જાસી.
અહીંયા સુધી જ રોડ સુધી ચક્કર મારે, જાજુ બહુ નથી જવું.
હા, એ રોડ સુધી જાસી ને પછી એમ આટો મારીને હલાવશે. એટલે મમ્મી કે હાલ આજ તો જાય, એટલે જો નીકળી ગયા હવે. ને આ પાણી પાણી, વરસાદ આવતો નથી, ખાલી જરાક રેડું આવે ને પાણી પાણી કરીને વયો જાય છે. તડકો તો નીકળતો નથી કે હુકાય નહીં.
હમ હા, બચી હૈરારીએ રોડે.
આવી રીતે જો ખાબચિયા ભર્યા રહે આવું.